દશામાની વ્રતકથા ઘણા વર્ષો પહેલાની વાત છે એક સમયે નગરની બધી સ્ત્રીઓ ભેગી મળી એક નદી કિનારે દશામાની સાંઢણી બનાવતી હતી અને એ નદી કિનારે નગરના એક રાજાએ એનો મોટો ભવ્ય મહેલ બંધાવ્યો હતો એ રાજા એ મહેલમાં તેના બે પુત્રો અને તેની પત્ની સાથે સુખેથી જીવન જીવતો હતો રાજાની રાણી ખૂબ જ દયાળુ અને ભક્તિવાળી હતી એ દિવસે રાણી બા તેના ઓરડાની બારીમાંથી બધી સ્ત્રીઓ દશામાની સાંઢણી બનાવતી હતી તેમને જોઈ ગયા રાણીએ પોતાની દાસીને બોલાવી અને કહ્યું જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે દાસી તો તરત જ નદી કિનારે ગઈને બોલી બહેનો તમે બધા ભેગા મળીને આ શું કરી રહ્યા છો એમાંથી એક સ્ત્રી બોલી બહેન અમે દશામાનું વ્રત કરીએ છીએ તેથી અમે દશામાની સાંઢણી બનાવીએ છીએ દાસી બોલી આ વ્રત કેવી રીતે થાય તે મને જણાવો એમાંથી એક સ્ત્રી બોલી આજના દિવાસાના દિવસે દસ સૂતરના તાંતણા લઈ દસ કાંઠો વાળવી અને કાંઠોને કંકુના ચાલલા કરવા દાસી બોલી આ વ્રત કરવાથી શું લાભ થાય છે કેવું પુણ્ય મળે છે પેલી સ્ત્રી બોલી આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે વાંજિયા ટળે છે દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે દાસી તો આ બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની બધી જ વાત રાણીને કરી રાણી તો આ સાંભળી પ્રભાવિત થયા તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી ખોટ છે ધન દોલત સુખ સાયબી રાજપાટ સંપત્તિ બધું જ છે તો પછી શા માટે તારે આ વ્રત કરવું છે રાજાની અહંકાર ભરી વાણી સાંભળીને દશામાં કોપાયમાન થયા તે આખા રાજ્યમાં ફરી વળ્યા વહેલી સવારે આખા નગરમાં ધંધાધૂંધી ફેલાઈ ગઈ ભંડાર અને કઠોર ખાલી થઈ ગયા રાજાની પ્રજા ચિંથરે હાલ થઈ ગઈ રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા રાજા રાણી ત્યાંથી ચાલી નીકળી અને તેમની સાથે બંને કુંવરો પણ હતા ચારેય જણ ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘરે આવ્યા બંને રાજકુંવરોની ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે બહેનપણી છાણકો કરતા બોલી જાજા ભિખારણ મારા રાજ્યમાં આવી બટકું રોટલો બાંગતા લાજ ના આવી તને આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા રસ્તામાં એક વાવ આવી બંને કુંવરો ખૂબ જ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કલ્પાત ન કરો રાણી જેણે કુંવરો આપ્યા હતા એણે જ પાછા લઈ લીધા છે આપણી દશા ફરી ગઈ છે સાચે જ દશામાં આપણા ઉપર કોપાયમાન લાગે છે તેઓ કલ્પાત કરતાં કરતા આગળ વધ્યા રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યા બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈ બાયકો દુઃખ પડ્યું છે નહીતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં આમ વિચારી બહેન સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકડું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું રાજાને માટલું મળ્યું માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાફ થઈ ગયો આ જોઈ રાજા વિચારમાં પડી ગયો તેનું થયું કે પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય જરૂર આ દશામાંનો કોપ છે આમ વિચારી રાજાએ તે તે માટલીને ભોયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યો આગળ જતા એક મોટી નદી આવી નદીના કાંઠે ચીબડાના વાળા હતા રાણીએ ખેડૂતને કહ્યું ભાઈ અમને ખૂબ જ ભૂખ લાગી છે એક ચીબડું ખાવા આપો તો સારું ખેડૂતો તેમને ચીબડું તોડીને આપ્યું રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી જ ખાવું તેથી રાણીએ ચીબડું સાલ્લામાં સંતાડી દીધું અને સૂઈ ગયા બાજુના ગામમાં એક રાજાનો રાજકુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો તેથી તેના શોધતા શોધતા તે રાજાના સૈનિકો જ્યાં રાજા અને રાણી ઊંઘ્યા હતા ત્યાં આવી ચડ્યા તેમણે રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોયું અને બોલ્યા બહેન તમારા સાલ્લામાં આ શું છે ત્યારે રાણીએ કહ્યું ભાઈ આ તો ચીબડું છે સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું રાણીએ તો સાલ્લામાંથી ચીબડું બહાર કાઢ્યું પણ દશામાના કોપને લીધે ચીભડું કુંવરનું માથું થઈ ગયું આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ અને બોલ્યા તમે જ રાજાના કુંવરને મારી નાખ્યા છે આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારે તેમને કેદખાનામાં પૂરી દીધા આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા સમય જતા વાર લાગતી નથી એવામાં અષાઢ મહિનો આવ્યો અને દ દિવાસાનો દિવસ આવ્યો રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી અમારી દશા આવી થઈ ગઈ છે એટલે રાણીએ કારાવારમાં જ દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું તેણે દસ દિવસ સુધી નકરોડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડણી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી રાણીની ભક્તિ જોઈ દશામાં તેના ઉપર પ્રસન્ન થયા આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા હે રાજન તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે તો તેમને છોડી દે તારો કુંવર સવારે ઘરે આવી જશે સવાર થતા રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો આથી રાજાએ જાતે જઈ પેલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વર્તી દશા લાગે છે ચાલો આપણે ઘરે જઈએ તેઓ ચાલતા ચાલતા બહેનને ગામને પાદરે આવ્યા રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉગાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું દશામાં રાજાના બંને કુંવરોને લઈને ત્યાં ઊભા હતા રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરોને તેમને સોંપી દીધા દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું હવે તમારી વળતી દશા થઈ છે તો તમે રત્નો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો રાજા રાણી દશામાંના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તેમણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી બહેન બહુ દિવસ પછી આવ્યા આજે તો તમને નહીં જવા દો રાણીએ કહ્યું મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોએ આપ્યો ન હતો તેથી હવે અમે અહીં નહીં રોકાશ્યું આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા સુકાયેલી વાડી તેમના આવતા જ લીલી છમ થઈ ગઈ ગામમાં સમાચાર પહોંચ્યા તે રાજા રાણીએ દુઃખ વેઠવીને પાછા આવે છે ગામના લોકોએ વાંચતે કાચતે સોમયુ કરી તેમને તેડી લાવ્યા તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાંનું વ્રત કર્યું વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું અને તેઓ રાજા રાણી અને બંને પુત્રો સાથે સુખીથી જીવન વિતાવા લાગ્યા જય દશામાં તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો અને જેવા તમે રાજા રાણીને ફળ્યા એવા અમારા વિડીયોને લાઇક કરનારને ફળજો અને કોમેન્ટમાં જય દશામાં લખનારને ફળજો તો મિત્રો લાઈક અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં આવી જ કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેથી આવી જ સરસ મજાની પૌરાણિક કથાઓ તમને ટાઈમસર મળી રહે શ્રાવણ માસમાં આવતા તમામ વ્રત તહેવારો તથા વર્ષભરમાં આવતા તમામ વ્રત તહેવારોની માહિતી વ્રતકથાઓ એ બધી જ તમને અમારી ચેનલમાં મળી જશે તેથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મળીએ આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ